શું માક નર્સિંગ કોલેજ બોગસ છે જુઓ આ સમગ્ર અહેવાલ આમ આદમી પાર્ટી ડેડિયા ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે થોડા સમય પહેલા અમે ગુજરાત સરકારને અને રાજપીપળા વહીવટી તંત્રને માક આમલ ફાઉન્ડેશનની જે બોગસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે બાબતે રજૂઆત કરી હતી ત્યારબાદ જીએમઆરએસના તબીબી અધિક્ષકે તે નર્સિંગ કોલેજની રૂબરૂ મુલાકાત લીધી હતી તેમની આ રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી હતી તેમણે લેખિત જવાબમાં જણાવ્યું કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત નથી જેથી આ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય છે તેમજ અહીંના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપ માટે પણ પાત્રતા ધરાવતા નથી

અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો પ્રેક્ટિકલ ના સાધનો નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો તો આવા સ્ટાફ નર્સો બનીને શું કરશે એ જીવનો જોખમ જ છે ને દર્દીઓના પછી એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ અને ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ આવી કેટલી સંસ્થાઓ ચાલે છે તો સરકાર કેમ તપાસ નથી કરાવતી કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે કોની રહેમ નજર બધું ચાલે છે છે કોના આશીર્વાદ એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે બોગસ કોલેજ છે એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે કલેક્ટર કચેરી અમે બહેન ધરણા કરવાના છે

કોની કોની નજર થી આટલા આદિવાસી વિસ્તારોમાં આવું ચાલે છે એટલા માટે અમે ધારાસભ્ય તરીકે પણ તપાસની માંગ કરીએ છીએ દસ દિવસ થઈ ગયા પોલીસ તંત્રનું કે વહીવટી તંત્રનું પેટનું પાણી નથી હલતું કુબેર ડિંડોરજી મંત્રીએ કીધું કે આમાં તપાસ કરાવો કાયદેસરની કાર્યવાહી કરો છતાં આ પ્રજાનું પ્રશાસનનું પેટનું પાણી નથી હલતું તો અમે ધારાસભ્ય તરીકે આ વિદ્યાર્થીઓને ન્યાય માટે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાના છે સરા સંસ્થાના જે વડા છે અનિકેત ગોહિલ એવું કહે છે કે અમારી સંસ્થા માન્યતા છે અને જ્યારે પણ અમારી પાસે પુરાવા માંગવામાં આવશે અમે તે રજૂ કરીશું ને ચેતનભાઈ વસાવા હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ કરે છે કરી રહ્યા છે એવું જ જણાવે છે આ કોઈ રાજનીતિ નથી આ અમારા સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે કાળી મજૂરી કરીને ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી ભર્યા છે અને સરકાર કહે છે કે આ બોગસ સસ્તા છે અમારું પરવાનગી આપણે લીધી નથી અને જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે એમને અમે સ્કોલરશીપ નહી આપીએ એમને સરકારી પણ પણ એમની લાયકાત પાત્રતા ધરાવતી નથી નથી તો આનાથી વિશેષ શું જોઈએ છે આ કોઈ રાજનીતિ જે સ્ટેટમેન્ટ આપ્યું હશે એ એમનો વિષય છે અમારે તો અમારા વિદ્યાર્થીઓના જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ એમની પાસે છે એ ડોક્યુમેન્ટ અમારે લેવાના છે અને ત્રણ ત્રણ લાખ રૂપિયા જે ફી એમણે લીધી છે તે અમારે રિટર્ન લેવાની છે અને વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ કેરિયર બનાવવાના અમૂલ્ય ત્રણ વર્ષ એ ભાઈ છે તો આટલી બધી થાય તો રાજનીતિ પણ એ ભાઈને અમે પછી છોડીશું નહીં સરકાર કાર્યવાહી કરશે ગુરુવારે અમે આવીએ છીએ જો સરકાર કાર્યવાહી નહીં થશે તો પછી જોવાઈ જશે તમે એમને દેખશો કે તેઓ પોતાના ડોક્યુમેન્ટ જાહેરમાં બતાવવા માટે આવી જાય તે પોતાના ડોક્યુમેન્ટ લઈને ગુજરાત સરકારમાં બતાવે ગુજરાત સરકાર અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ નથી આપતી અમારા વિદ્યાર્થીઓને ત્રણ વર્ષ બગાડ્યા છે અને જે એમના તાલીમાર્થીઓ છે એમને સરકારી ભરતીઓમાં અમે પાત્રતા આપતા નથી એ ગુજરાત સરકાર કે છે એમણે ક્લિયર કરવું જોઈએ દસ દિવસ અમે આપ્યા છે છ તારીખથી ચાલે છે આજે ઓગણીસ તારીખ થઈ ગઈ તો આટલા દસ બાર દિવસમાં શું કર્યું એને એને આવું જોઈએ ખુલાસા કરવા જોઈએ એટલા માટે આ બોગસ નકલી નર્સિંગ કોલેજો જે ચાલે છે આદિવાસી વિસ્તારોમાં એ અમે બંધ કરાવીશું

અને એવી બીજી પણ સસ્તાઓ અમને નજરે આવશે તો અમે કડક કાર્યવાહી કરીશું સાથે જિલ્લા વહીવટી તંત્ર કલ્યાણ વિભાગે કહી દીધું કે આ સસ્તા બોગસ છે સાથે નર્સિંગ કાઉન્સિલ અમદાવાદે કહી દીધું કે આ સસ્તા બોગસ છે તો તંત્ર કોની રાહ જોવે છે આના પર કાર્યવાહી કરવા માટે આદિવાસીઓના દીકરા દીકરીઓ આજે અટવાય છે આજે કોઈ બીજા રહેતે તો આજે તો અહીંયા બહુ મોટા એ પ્રેસ કોન્ફરન્સો થઈ જશે પણ મને લાગે છે બહુ મોટું પીઠભળ આ વ્યક્તિની પાછળ છે આજે નર્મદા જિલ્લામાં એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી આટલા બધા વિદ્યાર્થીઓ અટવાય છે એના પરથી તમે વિચારી શકો કે આ વ્યક્તિ પાછળ કેટલા લોકો પડેલા હશે વીસ વર્ષથી ચાલે છે તો કોના આશીર્વાદ હશે તો વીસ વર્ષથી આવી બોગસ સંસ્થા આપણા વિસ્તારમાં ચાલી શકે એટલા માટે જ અમે કહીએ છીએ આજે કલેક્ટર શ્રીને મળવા જઈએ છીએ કલેક્ટર શ્રી શું જવાબ આપે છે ગુરુવારે એમના દરવાજા પર ધારાસભ્ય ચૈતર વસાવા અને અમે તમામ ટીમ તમામ વિદ્યાર્થીઓ ધરણા પર બેસીશું